હુઈ ગયા બાપડા. રાતના 4 તો વાગેલા હતા, એમાં હું તો હુઈ જ જતી. તો મારી મમ્મીએ બૂમ પાડી, એટલે હવે મને બૂમ પાડી એટલે કે બાબી ઓય આવજે. એટલે મારા મનમાં મમ્મીને કોક થઈ ગયું, એટલે હું હોય તો આવી, પણ હું આવી એટલે મને એક તો પહેલાં એક મળ્યું, પછી બીજું મળ્યું. મારા છોકરાઓના નખ કેવા વાગે, એ છોકરાઓના નખ કેવા વાગે છે.
નખમાં આ છોકરાઓ તારા.
હવે તો બાપડા છોકરા જ ગણાય. હોઈ ગયા પણ હો. શાંતિ મળી એમ.
બે ભેગા થાય એટલે શાંતિ મળે. હાલ હોય હે ને ભેગી મનાડી આટલે તડપ મારે. હાલ તો હું મનાડીને આગી કાઢીને બેઠી હું.
તારા મનાય ના મને આવી છે રીતે પડે બચ્ચા.
બચ્ચી તો એ પડી એક તો પાછળના પાસે બીજી પડી, પણ અહીંયા પેલેથી આટલું તડપ મારી હતી બિલાડીએ.
એક દાડો અત્યારે બીજું પડતું તો પણ ડાયરેક્ટ પાણી પડે ને તો બાપુ ના.
મમ્મી, આટલામાં બે દાડા પાણી ના રાખે.
હમ.
હજુ હશે બચ્ચાને, હશે ને એની માં કાઢી દેતી હશે બચ્ચાને.
જો આ. હમ. ના ના, આ તો બિલાડી બિલાડી લાગે ઉપર.
ના, એકદમ તો બિલાડી જાય એટલે બધા.
આ ઝાડ ઉપર ચડાય, પેડા દેવાના ઉપર ચડવાનું, આનાથી ઉપર ચડે ચડે ઝાડ ઉપર.
હા, પણ ચડે ખરા, પણ બચ્ચા બચ્ચન તો નહીં અટકે બિલાડી.
એવું થોડું બિલાડી થોડી ભેદભાવ કરવા જાય. બિલાડી તો બચ્ચા હોય ગમે તે.
એવું ગાવ એ દાડો ચો હતી પણ બિલાડી પેલી બચ્ચું.
એટલે કોક બીજું પોથરી પેલા.
પેલું રૂ હતું ને દીવા કરવા, એ રૂ પોથરી દે.
એ પછી.
આટલું બધું મોટું ના રખાય, પણ નાનું જ રાખે. રૂ લેતા હોય રૂમાં ઊંઘાડ.
હવાર દૂધ પા બિચારા.
હમ.
દૂધ પા ઇન્જેક્શન છે હજુ.
હમ.
ઇન્જેક્શન મસ્ત ધોઈ ધોઈને દૂધ પાવો હતા.
પડ્યું છે એ બોટલ ના ભેગું હોય. હમ.
હા,
હવારે પાછે હવે.
સુઈ જાય એટલે અત્યારે તો નહીં પીવા લાગે. ઉભી રાખ હાલ, એટલે હાલ રાખ હાથમાં.
મસ્ત કર કે અહીં અંદર પોથરી દે ટેગે.
ખતરી ના નાખા બે છોકરા મસ્તી કરતા કરતા. આ તો અત્યારે પૂરતું કરી, સવારે કોઈ ખારી સગવડ કરી આલ છે બિચારા.
નાનું જ કરીને માળા જેવું મહુ જાય.
હમ.
માળા જેવું નાનું જ કર.
બે હલછી નહીં અત્યારે તો બીજા. હા, હું કાઢું. હા બેટા, બરાબર. હેડો બાપા, મારા છોકરાઓ, હેડો બેટા. પાછળ થઈ ગયું.
બે.
હલો.
મારા હાથ જ સોફ્ટ
બસ.
ઉપર નાખી દે.
હું કર.
ના, એ હોરે ખુલ્લો.
ના, દબાયેલું રાખવું પડે હવામાન ના.
હા.
એમ માળા જેવું.
કાલો ઉપર ખોખો જ
અંદર પ્રાઇઝ પડ્યો પણ ક્લિપો નીકળી.
લેતે લેતે આવજો.
લગાવી માં પેટીએમ પડ્યું.
ના, ટોકીન મૂકવું તો પડશે. સવારે પહેલા સરપ્રાઈઝ આવે છે.
હમ.
કાલ તો એનું ઓલે ડ્રેગન ફ્રૂટ લાયા એના કોટા, એવા કોટા છે ને, હજુમાં તો નીકળ્યા નહીં કોટા. બચારા.
અને આજે આરી સરપ્રાઈઝ હશે એમ.
કાલ બાપડા મને બધા કોટા કાઢી આલ્યા, પણ થોડો હલો પાછામાં ઉઠીને આવશે હમણાં.
વાળું લઈ ગયો.
બીજું લાય તો.
એમાં કોક ચોકી દીધો અમે ઘરમાં જાય.
રાતના ઉંદેડા પાઈ લોહી નહીં પીવા.
ઓય રાખવું પડે ઉંદેડા.
તમારે ભેગું થઈને સુઈ જાવ બે છોકરા. હા.
હોઈ જાય, ઉંદેડાને ભરોસો ના થાય.
તમારા જોડે હો ઊંઘતા.
વાર રાખજે તો ઉપર ના.
આ ઉપરથી માળો અત્યારે ફેદાય કઈ રીતે હોય?
માળો હરખો નહીં કર્યો.
હજુ પડશે બે ત્રણ દાડાથી. કેટલું પડ્યું?
તો ભોય બચ્ચું પડ્યું હોત તો બોલત નહીં. બે પડ્યા એટલે બે ચિયા બોલતા.
હમ.
એક પકડી એટલે એરું શાંત થઈ ગયું.
એને વાંચી ઓખો ઉઘડી નહીં.
શી કરે હર કર પણ અત્યારે તો બધું જોઈએ.
અમે એવું થાય છે સ્કૂલમાં.
શું ઉંદેડા?
પેલા વાહનમાં ઉંદેડું સસંદરું.
આ ઊંઘતા નહીં રાતે.
અને બીજી.